નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે તારીખ 3 સપ્ટેમ્બર 2024ને વાર મંગળવાર આજે કપાસના ભાવ કેવા રહેશે, સાથે જ રૂ, કપાસિયા, ખોળ આ બધા બજારના ભાવ સળગી ઉઠે તો કપાસના ભાવ કેવા રહી શકે, સાથે જ વાયદાની પણ ટૂંકમાં માહિતી મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે કપાસ બજારની વાત કરીએ તો આજથી ગુજરાતના તમામે તમામ માર્કેટની અંદર રાબેતા મુજબ હરાજીના કામકાજો ચાલુ થઈ જશે, પણ તેમાં પણ એક વિઘ્ન આવ્યો છે ને ફરી હજી તો ખેતરો પાણીથી સુકાયા પણ નથી, એવામાં ફરી વરસાદનો નવો માહોલ ચાલુ જામ્યો છે. ત્યારે આજના કપાસની વાત કરીએ તો આજે કપાસમાં બોટાદની અંદર નવા કપાસની મુહૂર્ત હતી, જેના ભાવ 2111 રૂપિયા સુધીના બોલાયા હતા, જ્યારે સરેરાશ ભાવ 1500થી લઈને 1630 સુધીના બોલાય છે. અને કપાસમાં ચારેય કોર માત્ર બગાડની જ ચર્ચાઓ ચાલી રહી છે. ભારે વરસાદથી ખૂબ નુકસાન કર્યું છે અને મૂળને પાણી લાગી જતા સુકારાનો પણ સામનો કરવો પડતો હોય છે ને અત્યારે નવા પાક સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં ખૂબ જ ઓછા આવે તેવી ગણતરીઓ અત્યારથી જ ચાલી રહી છે. તો મિત્રો, હવે કપાસના વાયદા બજારની વાત કરી લઈએ તો ખોળ ભાવ સતત નવા નવા રેકોર્ડ બનાવી રહ્યો છે અને કપાસની આવકો પણ લાંબા સમયથી 7-8 હજારની અટકેલી જોવા મળી રહી છે. એવામાં હાજર બજારમાં કપાસની આવકો રજાના કારણે થઈ નથી ને સામે ખોળ રૂની ડિમાન્ડ વધતા ખોળ વાયદો 4.80% સોમવારે વધીને માત્ર એક દિવસમાં 169 રૂપિયા વધી ઐતિહાસિક સપાટી બનાવ્યો અને વાયદો 3700ને નજીક પહોંચ્યો છે. તો હવે એમસીએક્સ સપ્ટેમ્બર વાયદાની વાત કરીએ તો તેમાં પણ 900ના ઉછાળા સાથે વાયદો 58,900નો હતો. હાજરમાં ખાંડીએ 550 વધીને 59,300 રૂપિયા હતા, જ્યારે જન્માષ્ટમીની રજા બાદ ખાંડીએ 1700 રૂપિયા વધી ગયા છે ને હજી પણ કાચા માલની અછત સર્જાતા ખાંડી 60,000ને પાર થવાની શક્યતાઓ રહેલી છે. હવે કપાસના ભાવ કેવા અને વિદેશ વાયદાની વાત કરી લઈએ તો હાલ ન્યુયોર્ક કોટન વાયદામાં સુસ્તી જોવા મળે છે. સામે ચીનમાં મિની ઓટમની ડિમાન્ડ શરૂ થતાં રૂ કોટન યાર્ન વાયદામાં સુધારા તરફ વાતાવરણ છે. તમામ વાયદાને ધ્યાનમાં લઈ ઉપરાંત તમામ જેમ કે રૂ, ખોળ, કપાસિયા ઉપરાંત કોટન યાર્નની ડિમાન્ડ જોતા હવે કપાસના ભાવ આગામી સમયમાં પણ 1600 પ્લસ જોવા મળવાની પૂરી સંભાવનાઓ છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.